અત્યારે આપ સૌએ આજે દુઃખના સમાચાર મળ્યા હશે કે જશોદાનગરમાં બેન પોતાની દુકાન, આપ તો કેમ કે આપણે દુકાન, મકાન, રોટલો ને ઓટલો બચાવવા માટે લોકો છે એ સંઘર્ષ કરતા હોય છે. આ આખી જિંદગી જે છે એ રોટલો અને ઓટલોનો સંઘર્ષ જે છે એની સામે સરકારની જે જવાબદારી છે કે રોટલો ને ઓટલો લોકોને બચાવવાના. ચૂંટણી ટામે મારા બેટા બહુ એ બધા વચનો આપે અને ચૂંટણી પતી જાય, સત્તામાં આવે પછી એ જ લોકો ગરીબોના રોટલા ને ઓટલા છીનવા માટે આવે. આ કોઈ અદાણી કે અંબાણીનું એન્ટેલિયા નથી. આ એક પરિવાર કે જે અંદરથી જ દુકાનમાંથી ઘર છે, અંદર જવાનું કે અહીંયા જ પાછળ જ રહે છે, અહીંયા પાછળ રહે છે. આ એની દુકાન બીજી દુકાનો કરતા અંદર છે. એની આપવીતી જાતે કે એના ત્યાંથી ડીવીઆર લઈ ગયા. સીસીટીવીના જે ફૂટેજ જેમાં હોય એ પોતે જ કે, કારણ કે હું એટલે મારી મીડિયાના મિત્રોને પણ વિનંતી કે કુલડીમાં ગોળ ભાંગવાનું રહેવા દો. ગુજરાતના મીડિયા એ માત્ર ને માત્ર સરકારની વાહવાહી અને પેકેજો લઈ અને જે વાતો મૂકે છે એના કરતા આ ગરીબની આંતરડી જે કકડે છે, જે બેને પોતાની આહુતિ આપી છે, એનો જીવ આપ્યો છે, આ બંનેના હાથ, એના પતિ, એના દિયર કે જે એ લોકો એ બંનેના હાથ જે છે એ પણ દાઝ્યા છે, તમારી નજર સામે છે. હું ભાઈને કહીશ કે એ પોતે આ ઘટના શું બની અને તમારે ત્યાંથી જે પુરાવા લઈ ગયા છે ને એનું પણ કયો. બીજું, એફઆઈઆર કે ના કરીએ, એસપી એમ કે છે કે જ્યાં સુધી પહેલા તમે અરજી આપો, અમે તપાસ કરશું અને પછી એફઆઈઆર થશે. આ તપાસનો વિષય છે, ઘટના છે જે તમારી નજર સામે બની છે, જેના વિડીયોઝ છે, જે બેન પોતાનો જીવ આપ્યો છે, જેનું ડેડ બોડી હોસ્પિટલમાં છે, અને તમે એમ કહો કે અમે તપાસ કરશું. આ ક્યાં સુધી તમે લોકોને છેતરવાના? આ પોલીસ ડિપાર્ટમેન્ટ, આઈએએસ અને આઈપીએસ એ આ દેશના રક્ષક છે કે નેતાઓના ગુલામ છે? આ ગુલામી છોડી અને સાચી વાત જે છે એ કયો. મારે તો ભાઈ પાસેથી સાંભળવું છે કે જેણે પોતાના જીવનસાથીને ગુમાવ્યા છે. આ તમારા ત્યાં શું બન્યું? તમારા બનાવની વાત બહુ ટૂંકમાં, પણ પછી ડીવીઆર લઈ ગયા એ પણ જે હોય મને કહો.
બનાવમાં એવું છે કે સવારે 9 વાગતા, 9, 9:30 વાગતા કોર્પોરેશનના માણસો આવ્યા હતા. એમને આવતા જ ને કે તમે દુકાન ખાલી થાય ના થાય. અમે અરજી કરી. મેં કીધું, સર, તમે આવ્યો છો તેના માટે કે અમને ઉપરથી તોડવાનો આદેશ છે. મેં કીધું, તોડવાનો કોઈ આદેશ નથી તમારો અત્યારે કોઈ, અમને કોઈ નોટિસ બજાવી નથી, ના કોઈ પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા છે.
નોટિસ વગર જ તોડવા.
નોટિસ વગર આવ્યા.
પોલીસ પ્રોટેક્શન વગર.
પોલીસ પ્રોટેક્શન નહીં, ના નોટિસ. એમણે એમ કીધું કે અમે પાડવા માટે આવ્યા છીએ.
પોતાની પર્સનલ બે ગાડી લઈને આવ્યા.
તો મેં કીધું, ભલે તમે પાડવું હોય પાડો, પણ અમને મારા જે માલ સામાન છે એ તો અમારે ખાવાનો, એના માટે સમય આપો અમને. તો અમે
એટલે આપણે એટલી લાચારી અત્યારે આવી ગઈ છે જનતાની કે આપણી દુકાન એટલે આપણો રોટલો ને ઓટલો સરકાર છીનવે ત્યારે આપણે કગરવાનું, ભીખ માંગવાની કે અમે તમે પાડવું હોય તો પાડો, પણ અમને ખાલી કરવા દો સામાન.
બચાવવા માટે અમારે ભૂખ માંગવા.
આ ભીખ માંગવા જેવી પ્રજાને કરી નાખી છે.
ઉપર દરવાજો ખોલીને ઉપર માણસો કગરતા કગરતા ઉપર જઈને ઉપર એમને ડેમોલિશન ચાલુ બી કરી નાખ્યું. અને એટલું કગરતા કગરતા પણ જે કોર્પોરેશનના અધિકારીઓ હતા એ એટલો આક્રોશ દર્શાવતા હતા અમને.
શું નામ હતું?
એમાં મેન માણસ તેજસ મકવાણા સાહેબ,
એમની જોડે હાર્દિક પટેલ હતા.
બોલ, નામ બોલ તારે.
તેજસ મકવાણા,
તેજસ મકવાણા અને
હાર્દિક પટેલ હતા, પછી એક વ્યાસ સાહેબ હતા
હાર્દિક પટેલ, એ બેનું નામ મને યાદ છે. વ્યાસ સાહેબ.
હા હા,
અને બીજા 3-4 અધિકારીઓ જોડે હતા.
તો વ્યાસ એટલે દુબળા પાતળા પેલા છે, બધે ડિમોલિશનમાં જાય.
નવા નવા આયા અત્યારે, નવા વર્દી નવા સાહેબ આવ્યા છે, વ્યાસ સાહેબ.
હા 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 હા,
એ આ ત્રણ સાહેબનું નામ ખબર છે, ઓળખું છું. બીજા બધા સાહેબને મોઢેથી ઓળખું છું, નામ નથી ખબર, પણ જે રીતના છે એ નામ મેં પોલીસ સ્ટેશનમાં લખાઈ દીધા છે બધાને જોઈ જોઈને.
ચહેરાથી ઓળખો.
આ બોલતા હોય ત્યારે એમને પણ લેજો તમે, એટલે ખબર પડે કે ભાઈ જે છે એ વાત કરી રહ્યા છે. હા
એ બધા સાહેબો આયા અહીંયા ઊભા રહ્યા અહીંયા.
હા,
હું ઘરેથી આવીને ઊભો થયો, એ અહીંયા ઊભા હતા. તેજસ મકવાણા સાહેબ અહીંયા ઊભા હતા, ફૂટેજમાં જ છે, બધું જ છે. મેં કીધું સાહેબ શું થયું, કેમ આવ્યા તમે, કેમ તોડવા આવ્યા, કોણે નોટિસ આપી, તમે અમને નોટિસ કેમ આપી નથી, અમને જાણ કેમ કરી, વગર જાણ કરે તમે કઈ રીતે તોડી શકો છો?
કોઈ નોટિસ નહીં, કઈ જાણ નહીં, એમને એમ ડિમોલિશન કરવા.
કઈ જ નહીં, એમને એમ ડિમોલિશન કરવા આવી ગયા. ડિમોલિશનમાં
મેં એવું સાંભળ્યું હતું અગાઉ પણ ડિમોલિશન કરવા એક વખત આવેલા, એ સાચું છે?
કરી ગયા, ઉપરનો માલ તોડી ગયા,
અગાઉ ઉપરનો માલ બધો તોડી ગયા
ઉપરનું તોડી ગયા છે.
ઉપરનો માળ તોડી ગયા છે,
તોડી ગયા.
હા
એ તૂટેલો હજી એમનામ જ
એ
ડેમોલિશન માલ પહેલા તોડે ને એમને જ તોડ્યો છે.
પડ્યો છે.
ટાઈમને એમનો જવાબ બધો લખીને અમને બધું જ પૂરું કરીને એ સમાધાન પતાવી દીધું.
એનું સમાધાન કરી નાખ્યું છે. એ પરમ દિવસે તમારા ગુજરાત સમાચારમાં છે કે અમારું સમાધાન થયેલું છે.
એ પરમ દિવસે સમાધાન કરી નાખ્યું, થઈ ગયું.
એનું સમાધાન થયેલું છે, વહીવટ થયેલો છે.
હા,
હા, વહીવટ થયેલો છે.
સમાધાન ક્યારે થાય? વહીવટ થયો તો થાય ને.
હા, વહીવટ થાય તો જ થાય સમાધાન.
વહીવટ થયો તો એ થઈ ગયું. એ ટાઈમે એ વહીવટ માટે અમે 4 લાખ રૂપિયા આપ્યા હતા કોર્પોરેશન.
4 લાખ રૂપિયા આપ્યા હતા
હા,
4 લાખ રૂપિયા અમારા જોડે માંગ્યા વહીવટ માટે કોર્પોરેશન.
કોને આપ્યા હતા? નામ બોલ.
રામોલ આથિજન બોર્ડમાં છે
કોર્પોરેશનમાં આપેલા હતા.
કોણ?
કોર્પોરેશન, રામોલ આથિજન બોર્ડના કોર્પોરેટ છે, એમને આપ્યા હતા.
કોર્પોરેટર ના આપ્યા હતા.
હા,
કોર્પોરેટર અમારા જોડેથી લીધા કે એ સાહેબોને બધાને
નામ કહેવામાં કઈ વાંધો નથી, લૂંટારાઓના નામ જાહેરમાં બોલો.
શું નામ? કહેવામાં કોઈ જ વાંધો નથી.
મૌલિક પટેલ છે, હા, એમને અમે 4 લાખ રૂપિયા આપ્યા હતા,
મૌલિક પટેલ કરીને છે જે કોર્પોરેટર, એને 4 લાખ તમે આપ્યા હતા.
એમણે એમ કીધું કે ઉપરથી નીચે સુધી બધા સાહેબોને આપવા પડે, કેમ કે તમારું જે ઉપર ડેમોલિશન કરતા એ ટાઈમે રોકાણ કર્યું એના સાહેબોને તમારે ફરી નીચેનો બી જબરદસ્ત ના કરે એના માટે બધા
અમારા જોડે માંગ્યા. એ જે તોડવા આવ્યા હતા એ તોડવાનું અમે રોકાયું છે, એમના માટે વહીવટ કરવો પડશે, એમને અમે આપીશું.
રોકવા માટે
ઉપરથી નીચે સાહેબોને બધાને વ્યવહાર અમારે કરવો પડે.
આ આખી આ જે ઘટના ઘટી એની તમે વાત કરી, તમારે ત્યાંથી તમે કહ્યું ડીવીઆર લઈ ગયા અહીંથી?
હા, 2 દિવસ પહેલા
અને આ બન્યા પછી અમારે ત્યાંથી જે મારા વાઈફ એ બનાવ બને એ ટાઈમે એમને હોસ્પિટલ ભરતી એડમિટ કર્યા અને અમે બધા ત્યાં મારે બધા, એટલે હું 108માં ત્યાં દવાખાને ગયો. ત્યાંથી પછી પૂર્વ પોલીસ સ્ટેશન સાહેબ આવ્યા હતા, એમનું અમારું
જોગાજોગ થઈ ગયું,
જોગાજોગ લખાણ લખ્યું, અમારું જાણવા
જાણવા જો
જાણવા જો
એ અરજી લખી. એના પછી દવાખાને અમે ટ્રીટમેન્ટ અમારે ચાલુ થયું ને એમને ચાલુ થયું, ત્યાં જતો.
અમને કોઈ જવાબ આપ્યો નથી.
પણ અહીંયા સાહેબો બધા એમ કહે છે કે ઘરધણી આવે એટલે અમે તમારું ફરિયાદ લખીએ કે એના પગલે ત્યાં
એ લોકો જાણવા જોગ લખી ગયા
ગરધણી એટલે કોણ?
એ પોતે
પોતે.
હું ત્યાં દવાખાને મારે એમનો
તમે બરાબર છે.
પોતે દવાખાનું છોડે ને પોલીસ સ્ટેશન ગયા હતા.
મારો ભાઈ ત્યાં દવાખાનામાં છે, મારો ભાઈ ત્યાં દવાખાનામાં છે.
ના ના, સાહેબ અહીંયા આગળ બધા અહીંયા એસોસિએશન વાળા ગયા ત્યાં અરજી લખવા માટે, કમ્પ્લેન કરવા માટે, કેસ કરવા માટે. પોલીસ કેસ લેવા માટે રેડી નથી. એ કે જે ઘરધણી છે, જેના ઘરમાં બીતી છે, એ આવશે અરજી લખાવવા, કમ્પ્લેન કરવા, તો અમે એફઆઈઆર, અમે કેસ નોંધીશું, બાકી અમે નહીં નોંધીએ.
તમને ખબર નિયમ શું છે? આ લોકો આપણને પોલીસ ડિપાર્ટમેન્ટ મૂર્ખ બનાવે છે.
મૂર્ખ બનાવે છે.
આપણે દર વખતે કઈ ફરિયાદ નોંધાવા જવાની હોતી નથી.
નહીં,
અમુક જગ્યાએ સરકાર પોતે અમારી ઉપર ફરિયાદ કરે ને સરકાર પોતે ફરિયાદી બને છે.
સાચી વાત.
બનાવ તો અમે તો સરકારના વિરુદ્ધમાં, અન્યાયની વિરુદ્ધમાં લડતા હોય, અન્યાયની વિરુદ્ધમાં લડીએ તો સરકાર ફરિયાદી બની જાય.
ફરિયાદી બની.
અને અહીંયા અન્યાય થયો છે તો પણ સરકાર એમ કે કે અમે ફરિયાદ ના લઈએ, એ આ મૂર્ખ બનાવે છે.
હા,
સાહેબ, એક સાહેબને यहाँ से ટ્રાન્સફર થઈ ગયા છે
કાલે અમારા વાઈફ ત્યાં એડમિટ હતા.
હા,
તો બી એ સાહેબ આવ્યા છે.
કાલે અમારા વાઈફ ત્યાં પરમ
અચ્છા, ટ્રાન્સફર થઈ ગઈ છે જે અધિકારીની.
હા, તો બી અધિકારી આવ્યા છે.
દિવસે ત્યાં અમારા વાઈફ ત્યાં એડમિટ હતા, તો પણ એમને હું છોડી ને સાંજે 6 થી 7 વાગે અહીંયા આવી ને હું 4 કલાક સુધી પોલીસ સ્ટેશનમાં
અહીંયા પોલીસ સ્ટેશન સાંજે રાત્રે 12 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી પોલીસ
રાત્રે 12:30 વાગ્યા સુધી બેઠા છે પોલીસ સ્ટેશને.
એ પ્રશ્નનું તમે 12 વાગ્યા સુધી પોલીસ
સ્ટેશનમાં બેઠા હતા.
હા, 12:30 વાગ્યા સુધી બેઠા છે પણ ફરિયાદ
સ્ટેશન બેસી રહ્યા.
કોઈ અમારી
લીધી નહીં.
તમે ભાઈ, આ ચિંતાનો વિષય કહેવાય.
ફરિયાદ લીધી નથી.
ગુજરાતના એક ગુજરાતીઓ, મારી તમને વિનંતી છે, આ એક વ્યક્તિની વ્યથા તો સાંભળો કે પોતાની પત્ની જ્યારે જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાતી હોય એને હોસ્પિટલમાં મૂકીને એને પોલીસ સ્ટેશનમાં કલાકો સુધી બેસી રહેવું પડે ફરિયાદ નોંધાવવા. પહેલા કહે કે તમે ના આવો તો ફરિયાદ ના લઈએ, એટલે પોતે પોતાની ધર્મપત્ની, જીવન સાથીને હોસ્પિટલના એ મૃત્યુ અને જીવન વચ્ચે ઝોલા ખાતી મૂકીને પોલીસ સ્ટેશન કેટલા કલાક બેસવું પડ્યું?
4 થી 5 કલાક.
4 થી 5 કલાક એને હોસ્પિટલ. શરમ આવે છે ગુજરાતી તરીકે મને, તમને બધાને પણ શરમ આવતી છે જે લોકો જોઈ રહ્યા છે ને, કે એવા લોકોને આપણે આજે સત્તામાં બેસાડ્યા છે, એવા અધિકારીઓ, એવા પોલીસ વાળાઓ, એવા લોકો છે કે જે આપણાને જીવન આપણું જીવવું જોખમ કરી મૂક્યું છે આ લોકોએ.
અને ત્યાં બેઠા સાહેબે એમ કીધું, અમે જાણવા જેવું તમારી જોડે જે લીધું છે એના ઉપર અમે કાર્યવાહી કરીશું.
જે એલજી હોસ્પિટલમાં તમારા જોડે જે લખ્યું છે ને એના ઉપર અમે કાર્યવાહી કરી લઈશું.
હા,
હવે અહીંયા તમારી કોઈ અરજી લેવા નહીં, અમને ચોખ્ખું ના પડે, એમને મોકલી દીધા.
પછી
એલજી હોસ્પિટલ આધારે
હા, એલજી હોસ્પિટલમાં
ડીવીઆર ક્યારે લઈ ગયા પછી?
અને
પછી બીજા
બીજે જ દિવસે.
આ પરમ દિવસની વાત, કાલની વાત એમ છે કે ત્યાંથી પોલીસ સ્ટેશન ઓટોમાંથી આવ્યા તો હું દવાખાનામાં હતો.
દિવસે
ત્યાંથી એફએસએલમાંથી માણસો આવ્યા હતા કે તમે અમે એફએસએલમાંથી આવ્યા છીએ, તો હું તોય એમને છોડીને અહીંયા આવીને એમને મારી દુકાનનું શટર ખોલી ને એમને ડીવીઆર આપ્યું ને ડીવીઆર મારે જો લઈ ગયા, એનું અનુસંધાન મને કોઈ લખાણ આપ્યું નહીં.
લખાણ નથી આપ્યું.
જેવું ડીવીઆર જ્યારે મારાથી લઈ ગયા એવા નીચે ઉતરીને હું નીચે આવું અને કંઈ પૂછું કે ભાઈ મને શું લાગે, એના પહેલાં બધું પબ્લિક વધારે હતી, ગાડી લઈને નીકળી ગયા અહીંથી.
નથી આપ્યું.
એટલે જે કંઈ આવ્યું
ડીવીઆર માં ઓરિજિનલ સીસીટીવી કેમેરા ઓરિજિનલ રેકોર્ડિંગ છે બંને કેમેરા.
કોણ હતું એમનું નામ? હા છે, એમાં ઓરિજિનલ છે.
તમારે નહીં આપવાનું હતું નહીં.
અને વત્તા હવે તો બધા વિડીયોમાં ને બધામાં, એટલે હવે એ લોકો છુપાવવા માંગે તો પણ એવિડન્સ કઈ છુપી શકે એમ
અને પેલો
નથી.
નથી.
રેસિડેન્ટ ઉપર હતો, પેલા હતો.
હા, ઉપર રેસિડેન્સ હતો,
એ તોડી નાખ્યું. તમે
દુકાન હતી અમારા.
તોડી નાખ્યો.
જુઓ હમણાં,
ત્યારે દુકાન બનાવી હતું, ઉપર રેસિડેન્સી બનાવી હતું, પછી
અમે ઉપર રહેતા હતા.
એટલે પહેલા તમારો
બંધ નહીં એને પેલા
ત્યાંથી જૂનો જૂનો જૂનો
ઓટલો છીનવ્યો અને પછી તમારો રોટલો છીનવ્યો.
જૂનો.
કહું છું ને, પેલા રહેણાંક
હા.
એ જ વાત.
અને પછી તમારો ધંધો.
અમારા બે ભાઈઓ પરિવાર.
છેલ્લા ઘણા સમયથી એમને ટાર્ગેટ કરવામાં આવશે.
હું થોડી જ વાર માટે, કારણ કે પેલા એસપી થોડું નાટક વધારે કરે છે, એટલે હું એક વખત તો કચ કચાઈને એને જરા સમજાવવા માટે જઉં છું.
ઓકે.
અને એને હમણાં બીજા બધાની ભાષા કદાચ સમજાય કે નહીં, એ મારી ભાષા થોડીક વધારે સારી રીતે સમજશે. હું જાઉં છું, બરાબર છે? થોડી વાર હું પાછો આવું છું.
હા, વાંધો.
હાજી.